એમ થાય છે કે આમ થોડા દિવસ છે ને એકલો રહી આવું ક્યાંક.
બરાબર, એકલું રહેવું છે એમ ને? ઉભા રહો, હું એક ફોન કરી દઉં.
ફોન? કોને ફોન કરવો તારા?
પોલીસ સ્ટેશનમાં ફોન કરી દઉં ને, તમારા ઉપર પોલીસ કેસ કરું કે તમે મને માનસિક ત્રાસ આપો છો. રહી આવો 6-12 મહિના, તમારે તો એકલું જ રહેવું છે ને.
ના ના, આપણે બધા જોડે રહીએ ને એ જ બરોબર છે.
સાંભળો છો, આજ સાંજે મને પકોડી ખાવા લઈ જશો?
બે દરરોજ સાંજે તને પકોડી દેખાય છે.
તમને રોજ વડાપાઉં દાબેલી નહીં દેખાતું?
તો હું એમ જ કહું છું, વડાપાઉં દાબેલી ને એવું ખાના, દરરોજ શું પકોડું ખાવાનું?
તમારે મને આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં? નહીંતર હું જમવાનું નહીં બનાવું.
જમવાના ને પકોડીને શું લેવા દેવા? બસ ના રાંધવાના બહાના શોધું છું.
ના રાંધવાના બાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે? આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે? તમારે મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે તો અમને રાંધતા જોર ના આવે?
પણ મેં તને ક્યાં પકડી રાખી છે? તું જઈને ખાઈ આવતી હોય તો. એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં પાણી હલાવતો હોય ને, મને જોવું એ નહીં ગમતું.
તે તમારે ક્યાં ખાવાની છે? તમને મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે?
પણ ઘેર બનાવતી હોય તો હું એ ખાઉં કોક દિવસ. શી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં.
ઘરે હમણાં જ પકોડી બનાવી હતી, મજા નથી આવી, જોયું તું ને? બહાર મજા આવે છે અને બહાર ટેસ્ટી આવે. શી ખબર કયા મસાલા વાપરતા હશે?
કોઈ મસાલા ના વાપરે, બધા નેચરલ મસાલા.
મૂકો ને તમારી ગંદાતી વાતો. ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જ એવા હોય તમારા જેવા નાયા ધોયા વગરના.
આ બહેરા હોય તો પકોડી પાછળ હાથ તાર વાર્યું છે, ગાંડી થઈ ગઈ છે બધી. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરે તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ 9 વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, 8:45 વાગે નીકળશું, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલા તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટી વાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમ તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારી જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે.
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા, એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા? મારો કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે 2-3 દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે 2-3 દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એ ના આવી.
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે, બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા? તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી.
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ, મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું, લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
અરે, આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
નહીં, મહેરબાની કરીને કોઈના પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે? કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો, અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એના મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના?
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે, કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસને નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસન નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તે લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે?
હવે તો મને સહેજે વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એક કઈમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે. અરે, મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું.
જઈ આવીશું નહીં, જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા એટલે? તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે, પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગનમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે. હજુ તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે. અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમારા વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું. તારા તારી રીતે તારા બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવ્યો.
હા, વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તારા બેનપણીના ત્યાં નહીં આવું, બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં? અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં.
આજે તમે શું કરીને આવ્યા છો? હે, દારૂ પીને આવ્યા છો ને તમે?
ના ભાઈ ના, કોને કીધું? જાતે જાતે નક્કી નહીં કરી લેવાનું. મેં કોઈ દિવસ દારૂનો હાથ નહીં લગાવ્યો.
આજે તમે દારૂ પીને આવ્યા છો? મારા કોઈ વાત નહીં સાંભળવી. કહું છું ઘરના બધાને કે તમે આવા બધા કામ ચાલુ કર્યા છે.
ઊભી રે, હું મારા ભાઈબંધને ફોન લગાવું. હું કશું કર્યું નહીં, એની બર્થડે પાર્ટીમાં ગયો તો રેડ બુલ પીને જ આવ્યો છું.
એસી ના રિમોટથી તો ફોન લગાવો છો, લાવો એ. શું માડા વેડા કરો છો, શરમ નહીં આવતી?
મારો ફોન લાય ને. મળ્યો મળ્યો, મારે કંઈક થાય છે. હલો રિયા,
કોનો ફોન લગાવ્યો તમે? ખબર નહીં પડતી? એ રિયા આખી સોસાયટી કહેશે. અને તમે રિયાને ફોન શું લેવા લગાવ્યો હે?
તું રિયા રિયા ના કરે, સાંભળી લે. મારા ને રિયાને છે ને કશું લેવા દેવા નહીં. અને એટલું યાદ રાખજે, દારૂ પીધા પછી માણસ છે ને સાચું જ બોલે, કોઈ બીને પૂછી લેજે.
દારૂ પીધેલો માણસ સાચું બોલે એમ ને? તો તમે તો હમણાં એમ કહેતા હતા કે મેં દારૂ નહીં પીધો. લવરી કર્યા વગર શાંતિથી બેસી જાઓ.
દારૂનો નશો ચડે એ લવરી કરે, પણ મને તો ચડી જ નહીં. કઈ રીતે તું મને કહું? દગો દીધો છે મને, દગો દીધો.
અત્યારે શાંતિથી સુઈ જાઓ. કાલ સવારે દગો નહીં પણ ધોકા પાક નાખો તો મારા નામે બદલી નાખજો.
મને રેડબુલ રેડબુલ કરીને દારૂ પીવડાવી દીધો, દગો દીધો.
બસ એ દોરી જ જુઓ, જો એ જામ થઈ ગઈ છે. અરે ઉપર જુઓ, ખેંચાતી નહીં.
અરે હું શું અહીંયા ભાઈ ગરબા ગાઉં છું? તું જાતે કરી લે ચડીને.
બધું કામ મારા કરવાનું હોય તો તમે શું કરશો? તમે કહો તો તમને પાણી પીવડાવી દઉં, જમાડી દઉં. તમે કહેતા હોય તો કાલ સવારે તમને નોકરીએ મૂકવા આવું. બોલો,
એક તો કંટાળીને આવ્યો છું, એમાંય કામ કરવાનું, એમાં તું મગજ ખાવ મારું. શાંતિથી કામ કરવા દે ને યાર, કઈક કહેવાય જશે ખોટું.
કહી દો જે કેવું હોય. કાન આપે છે ભગવાને, સાંભળી લઈશું. અને મગજ ખાઉં છું તો મારા જોડે લગ્ન શું લેવા કર્યા તમે?
અરે ભૂલ થઈ ગઈ મારી.
લગ્ન કરવા તો 2 કલાક વહેલા આવી ગયા હતા.
અરે તારી માફી માંગુ હું, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી ભૂલ નહીં થાય. પણ હવે છે ને તું અહીંયાથી જતી રહી, મારી આંખો આગળથી દૂર થઈ જાય.
હું એ લગ્ન પછી તો કંટાળી જ છું. અહીંયા આવીને કઈ મને સ્વર્ગ નહીં મળ્યું.
એ હા મારી માં, હવે મને મારું કામ કરવા દે.
મેં કે તમને પકડી રાખ્યા છે? તમે તમારું કામ પતાવી દો તમ તાર.
કામ પતે ને એટલે તરત જ બહાર જતો રહું છું, આઈસ્ક્રીમ ખાઈને આવું છું શાંતિથી.
સારું ચલો, હું એ મારું કામ પતાવી દઉં, મારે જોડે આવવાનું છે.
હજુ તો આ પહેલો જન્મ છે, આના જોડે 7 જન્મ નિભાવવાનું વચન આલેલું છે. એ ભગવાન. અરે સાંભળ, તું ફટાફટ તૈયાર થવાનું કર, 10 વાગ્યાના શોમાં પિક્ચર જોવા જવાનું છે.
કેમ અચાનક પિક્ચર જોવાનું ગોઠવી નાખ્યું?
અરે તું તો મને કહેતી હતી કોઈ દિવસ પિક્ચર જોવા નહીં લઈ જતા મને.
હા તો કહું જ ને, લગન પહેલા તો બહુ પિક્ચર જોવા લઈ જતા હતા, હવે પિક્ચર જોવા લઈ જાવ છો કોઈ દિવસ?
અરે ભાઈ લગન પછી ઓછા જઈએ છીએ હું માનું છું, પણ અત્યારે તો તૈયાર થા, 10 વાગ્યાનો શો છે.
ના ના, તમે કહો એટલે મારે તાત્કાલિક તૈયાર થઈ જવાનું? એના માટે એક દિવસ પહેલા કહેવું પડે તમારે.
અરે પણ પિક્ચર જોવા જવાનું છે, ફરવા થોડી જવાનું છે. તને એક દિવસ પહેલા કહે હું.
ના પણ મારે અત્યારે આવું જ નહીં ને. અને આ બહાર ઠંડી પડે એ તો જુઓ તમે.
કેમ લગન પહેલા આપણે રાતે પિક્ચર જોવા જતા જ નતા? પહેલા ઠંડી પડતી જ નથી.
હા તે લગન પહેલા તો તમે મને રાત્રે ગાડીમાં ફેરવતા હતા, અને હવે તો તમને પેટ્રોલ પોસાતું નહીં એટલે તમે મને બાઇક ઉપર ફેરવો છો.
હા એ જ, લગન પહેલા તને એટલી બધી ફેરવી છે ને એમાં જ હું બાઇક ઉપર આવી ગયો છું. અને તારે પિક્ચર જોવા આવવાનું છે કે નહીં?
મારે કઈ પિક્ચર જોવા નહીં આવું. અને તમે શું કહેવા માંગો છો ને એ કહો પહેલા.
અરે હું કંઈ નહીં કહેતો ભાઈ, આજે પિક્ચર જોવા જવાની ઈચ્છા થઈ છે તો હેડ ને જઈ આવીએ.
ના, પણ તમે મને કીધું જ કેમ કે તને ફેવરી ફેવરીનું બાઇક ઉપર આવી ગયો?
અરે ભાઈ સોરી, હું ભૂલમાં બોલી ગયો બસ.
શું સોરી? તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું, મારી આગળ વટ પાડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા, એમાં હું શું કરું?
એ તો સારું થયું કે લગ્ન થઈ ગયા, બાકી આના આગળ વટ પાડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત. કઈ થયું છે
કઈ નહીં.
તને? કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ 120 રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેહીન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આવો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે 120 રૂપિયાના પોતાના 35 રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો, મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય ને એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી.
પછી શું તંબુરો? મહિનામાં 4 વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે. શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે?
અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત. અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો. આજે તો રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે. શી ખબર એમના છોકરાએ એમને ગુલાબ આપ્યું કે નહીં?
રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ વરમ આવે છે કે વેચી ખાધી? અને રિયા ભાભીને કેમ ગુલાબ મોકલાયું તું?
મેં મારે શું લેવા મોકલાવવું પડે એમના ગુલાબ? આ રિયા ભાભીના મિત્યાએ લોચો માર્યો લાગે છે.
એ તો મને મીતે કીધું કે કરણ કાકાએ તમને ગુલાબ આપ્યું કે નહીં, કે મારા મમ્મીને તો ગુલાબ મોકલાયું.
અરે હા, એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિતને, એને એની માને આપી દીધું. આ છોકરાઓ કોકના ઘરમાં ઝઘડો ના કરાવે.
મને કેમ એવું લાગે છે કે મારા ઘરના ને તમારા ઘરના ભેગા કરવા પડશે?
કે મેં શું કર્યું એવું?
મને આજ સુધી ગુલાબની પાંદડી નહીં આપી અને લોકોને ગુલાબ વેચવા નીકળ્યા છો.
અરે એ છોકરાને મેં ગુલાબ રમવા માટે આપ્યું હતું ને તું મને કેમ એવું કહું છું ગુલાબ વેચવા નીકળ્યા છો?
છોકરાને રમવા નતું આપ્યું, છોકરાની માને રમવા આપ્યું હતું. અને રોજ ડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને, તો એમ કે આવું સારું ના લાગે, નાના છોકરા જેવું લાગે છે.
તે નાના છોકરા જેવું જ લાગે ને.
બોલ્યા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરીશ. અમે કરીએ તો નાના છોકરા જેવું, અને તમે કર્યું એ શું? અને તમે બેસો, હું મિતને લઈને આવું છું એટલે ખબર પડે સાચું શું ને ખોટું શું.
અરે રોજ ડેમાં જ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો. અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે. જો તને થોડું ઘણું ચલાવતા આવડતું હોય ને તો જ મને લઈ જજે, બાકી ના લઈ જતી.
આવડે છે મને ચલાવતા, ખાલી મારા રસ્તા ઉપર જ ચલાવતા શીખવાનું છે.
ડાબી બાજુ કઈ બાજુ કહેવાય ને જમણી બાજુ કઈ બાજુ કહેવાય?
આ બાજુ ડાબી કહેવાય, આ બાજુ જમણી કહેવાય. હોશિયારી માર્યા વગર બેહી જાવ ને, તમને એકના જ આવડે.
સારું હેડ ને ભાઈ, જવા દે ને. બે મગજ બગજ છે કે નહીં બુદ્ધિ વગરની? હમણાં બે જણના ચકા વેરાઈ જશે.
હવે બોલ્યા વગર બેહી રહો ને, ઘરમાં શીખવાડો તો આવું જ થાય, રસ્તા ઉપર શીખવાડવું પડે.
અરે કેમ આ રીતે ચલાવું છું?
અરે મારા હાથમાં નહીં રહેતું સ્ટેરિંગ.
અરે કેમ આ રીતે ચલાવું છું? બ્રેક માર,
અરે બ્રેક મરાતી નહીં, હું શું કરું?
બ્રેક માર, પડીશું બે જણા. એ બ્રેક માર, ગયા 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 ગયા. બે જજે, બે જા. આજ પછી છે ને મને એક્ટિવા શીખવાડો એવું કહેતી જ નહીં, મહેરબાની કરજે. મારા હાડકા ને બાળકા ભાગી જુએ એટલું દુઃખ છે.
તમને તો કઈ નહીં, મને તો હાથ પગ બધું દુખાય છે. મને હાર્ડવેરના ત્યાં લઈ જાઓ.
અરે હાર્ડવેર ના કહેવાય અને હાર્ડવેર જ કહેવાય. અને તને તો છે ને હાર્ડવેરની જ જરૂર છે. આમાંય બે સ્ક્રૂ ઢીલા છે તારામાં.
લમણા લીધા વગર બેહી રહો ને તમે. તમારા જોડે જિંદગીમાં એક્ટિવા ચલાવવાનું ના શીખું.
જો વળવાનું આવ્યું, હાથ બતાવજે.
સાંભળો છો, આજ સાંજે મને પકોડી ખાવા લઈ જશો?
બે દરરોજ સાંજે તને પકોડી દેખાય છે.
તમને રોજ વડાપાઉં દાબેલી નહીં દેખાતું?
તો હું એમ જ કહું છું, વડાપાઉં દાબેલી ને એવું ખાને, દરરોજ શું પકોડું ખાવાનું?
તમારે મને આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં? નહીંતર હું જમવાનું નહીં બનાવું.
જમવાના ને પકોડીને શું લેવા દેવા? બસ ના રાંધવાના બહાના વધુ છું.
ના રાંધવાના બાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે? આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે? તમારે મને પકોડી ખાવા લઈ જતા એ જોર આવે છે તો અમને રાંધતા જોર ના આવે?
પણ મેં તને ક્યાં પકડી રાખી છે? તું જઈને ખાઈ આવતી હોય તો. એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં પાણી હલાવતો હોય ને, મને જોવું એ નહીં ગમતું.
તે તમારે ક્યાં ખાવાની છે? તમને મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે?
પણ ઘેર બનાવતી હોય તો હું એ ખાઉં કોક દિવસ. શી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં.
ઘરે હમણાં જ પકોડી બનાવી હતી, મજા નથી આવી, જોયું તું ને? બહાર મજા આવે છે અને બહાર ટેસ્ટે આવે. શી ખબર કયા મસાલા વાપરતા હશે?
કોઈ મસાલા ના વાપરે, બધા નેચરલ મસાલા.
મૂકો ને તમારી ગંધાતી વાતો. ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જ એવા હોય તમારા જેવા ના આયા ધોયા વગરના.
આ બહેરાઓએ તો પકોડી પાછળ હાથ તાર વાર્યું છે, ગાંડી થઈ ગઈ છે બધી. પણ તારા છે ને હવે હું ગાડી ચલાવતો હોય ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
મૂકો ને તમે વાત ના કરશો, મારે તમારી જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું, તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું. મને તો તમારી બાજુ બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે.
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ. આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત. કેમ રવિવાર છે તોય આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં, રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને, કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી આય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો 10-15 દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગ્ન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી જ હારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું તો પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખી.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કહેવું?
એટલે તમે એકલા જવાના? દર વખતે એની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો તમે કંઈક કાળું ધોળું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ના, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપનીવાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપે છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવો વિચાર કરો છો? તમારી નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો. આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવીનો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો, શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસનું ઘર હોય, એમાં 15 થી 20 જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવે છે.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા વાહ, હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા વધારે ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું. હા,
શું બોલ્યા તમે? જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.